U K Public University of Roehampton, London, યુકેના રિક્રુટમેન્ટ ડિરેક્ટર દ્વારા પત્રકાર પરિષદ યોજી યુનિવર્સિટી સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી. વડોદરાની કેરિયર ક્રાફ્ટ કન્સલ્ટન્ટ્સમાં યુકેની રોહેમ્પટન યુનિવર્સિટી લંડન દ્વારા વડોદરા ખાતે વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરી ઉચ્ચ અભ્યાસ માટે તેમને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ ખાનગી હોટલ ખાતે યુનિવર્સિટીના ડાયરેક્ટર ઓફ ઇન્ટરનેશનલ રિક્રુટમેન્ટના ગિયમ Richard, Head of International Recruitment Neil Haddock, Associate Director Business Development Veer Misri તથા કેરિયર ક્રાફ્ટનો ડાયરેક્ટર પિંકલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને પત્રકાર પરિષદ યોજી હતી. યુનિવર્સિટી સંદર્ભે વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે સીસીસી સ્ટુડન્ટની એપ્લિકેશન અને વિઝા પ્રોસેસનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. ચૌદ વર્ષના અનુભવ સાથે યુકેમાં ઉચ્ચ શિક્ષણ સાથે વિદ્યાર્થીઓના ભવિષ્યને આગળ વધારવા યુકેમાં વર્લ્ડ બેસ્ટ યુનિવર્સિટીમાં અભ્યાસનો મોકો મળશે, જેમાં માસ્ટર કોર્સ ફક્ત એક વર્ષમાં તમે પૂરા કરી શકશો અને બે વર્ષના પીએસડબલ્યુ વિઝા એપ્લાય કરી શકો છો. ફક્ત ચૌદ લાખ રૂપિયા ફીથી પણ તમે એડમિશન લઈ શકો છો, એ પણ આઈએલટીએસ, પીટીઈ વગર. યુકેમાં કારકિર્દી બનાવવા વિદ્યાર્થીઓને આહવાન કરવામાં આવ્યું હતું.
બહુ ગ્રેટ કરે છે. એલુમનાઈ સ્ટોરીઝ બી ઇન્ડિયન સ્ટુડન્ટ્સની ક્વાઇટ અમેઝિંગ છે. And since the university has a long standing history, rich culture and heritage, there is everything that the student needs available on campus. In fact, ઇન્ડિયામાં જ એ લોકો એપ્લિકેશન સબમિટ કરે, ઇન્ડિયાથી જ એનો સપોર્ટ સ્ટાર્ટ થઈ જાય, because regional office is in Mumbai. અને જ્યાં સુધી એ લોકો એનરોલ કરે, કોર્સમાં બી કાંઈ પ્રોબ્લેમ આવે, કોર્સ પતી જાય પછી બી અમે હોય છે એ લોકો સાથે એમને સપોર્ટ કરવા માટે.
એ લોકોનો સ્ટુડન્ટ સેટિસ્ફેક્શન રેટ ઘણો સારો છે અને એમ્પ્લોયમેન્ટ રેટ પણ ઘણો સારો છે. યુકે માટે વાત કરીએ તો યુકે એકમાત્ર કન્ટ્રી એવી છે જ્યાં આગળ લોકો એક વર્ષમાં પોતાનું માસ્ટર પૂરું કરી શકે છે. એકમાત્ર કન્ટ્રી એવી છે જેની વિઝા પ્રોસેસ ટ્રાન્સપરન્ટ છે અને સ્મૂથ છે. અત્યારની તારીખમાં યુએસના વિઝા રેશિયો ઘણો ડાઉન છે, એની સામે યુકે કન્ટ્રીનો વિઝા રેશિયો ઘણો સારો છે અને ટ્યુશન ફીસ બી બીજી બધી કન્ટ્રી કરતાં, અમેરિકા, ઓસ્ટ્રેલિયા કરતાં ઘણી એફોર્ડેબલ છે, કે જ્યાં આગળ ઓછા ખર્ચે સારી ક્વોલિટી એજ્યુકેશન સ્ટુડન્ટ્સ લઈ શકે.